નાહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદયંચન. નારદજીએ એકવાર ભગવાનને પ્રશ્ન કર્યો તો, પ્રભુ, તમે હંમેશા ક્યાં વાસ કરો છો? તમારો વાસ નિત્ય ક્યાં હોય? તો ભગવાને કહેલું કે હે નારદ, નાહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદયંચન. હું હંમેશા વૈકુંઠમાં પણ નથી હોતો, યોગીઓના મોટા મોટા યોગીઓના હૃદયમાં પણ નથી હોતો. અહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદયંચન, પણ હું નિત્ય ક્યાં વાસ કરું? તો કે મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. મારો ભક્ત જ્યાં મારું કીર્તન કરે, જ્યાં મારા ધોળ બોલે, જ્યાં મારું ભજન કરે, મારો નિત્ય ત્યાં.